Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વાલા અને મારા પ્યારા વિદ્યાર્થીઓ, તમારી માટે આજે આપણે વન શોર્ટ રિવિઝનનો પાર્ટ 2 લઈને હું આવી ગઈ છું. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ 12 તત્વજ્ઞાનમાં ચેપ્ટર 3 અનુમાનના નિયમો, જે આપણા માથાનો દુખાવો આપણને એવું લાગે છે, પણ તમને ખબર છે ને આ ચેપ્ટરનો ગુણભાર 10થી 12 માર્ક્સનો છે. હા, તો થોડું ધ્યાન રાખી અને ચેપ્ટર તો આપણે તૈયાર કરવું જ પડશે. અને આમાંથી તમને ખબર છે કે વિભાગ સીમાં પ્રશ્ન પૂછાય પૂછાય અને પૂછાય છે, અને કન્ફર્મ આમાંથી 2 માર્ક્સ આપણા સિક્યોર છે તો છે જ. તો 10 અહીંયા તમને 10 સ્થાનાપતિ નિદર્શનો આપેલા છે. જો વ્યવસ્થિત બેસીને કરી નાખો તો ગમે તે એકાદું પૂછાવાનું છે, આપણને શ્યોરિટી સાથે ખબર છે. બીજી બધી જગ્યાએ તમે ફાફા મારો છો આખી બુકમાં કે કયું આવશે કયું નહીં આવશે. આ તો હું તમને કહું છું કે આમાંથી એક આવવાનું છે, તો 10 છે તો 10 કરી નાખો ને ભાઈ, 10માંથી એક આવવાનું છે. તો રાહ કોની જોવો છો? વિડીયો પૂરો પૂરો વોચ કરો. ના ખબર પડતી હોય તો હું સમજાવું છું, ચિંતા કરવાની જરૂર નથી કે આને ગોખવાની જરૂર નથી. હા, જે ગોખવા જેવું છે એ તો મેં તમને કીધું હતું ને કે અનુમાનના નિયમો અને એના રૂપો તમારે ગોખવા જ પડશે, અને ગોખવાની જરૂર નથી, સમજી લેશો ને તો એ આવડશે, ખાલી યાદ રાખવા પડશે. ચાલો, મનોયત્ન 3.1નો પ્રશ્ન નંબર જે 2 છે એ વિભાગ સીમાં પૂછાય છે. અને એમાં તમને એવું કહેશે, જો તત્વજ્ઞાનમાં ઘણીવાર શું હોય ખબર છે, તમને જવાબ ખબર હશે પણ તમને પ્રશ્ન નહીં ખબર હોય. આવું તમને આવું ફીલ થયું જ હશે, મારે કહેવાની જરૂર નથી તમને. આ તો મને જવાબ તો આવડતો હતો પણ પ્રશ્ન યાદ ના આવ્યો, તો પ્રશ્નો યાદ રાખો, જવાબ તો તમને યાદ જ છે. ચલો, નીચેની દલીલો પ્રમાણભૂત બને એ રીતે ખાલી જગ્યા પૂરો અને એ દલીલ માટેના જે પ્રમાણભૂત રૂપનું સ્થાનાપતિ નિદર્શન હોય તે રૂપ લખો. તમારે રૂપ લખવાનું છે ને રૂપ ઉપરથી ખાલી જગ્યા પૂરવાની છે, તો કાંઈ વાંધો નહીં, આપણે એ પણ કરી લઈએ. ચાલો, ધ્યાન રાખજો બરોબર. હવે અહીંયા તમને પહેલો પ્રશ્ન આપેલો છે અને અહીંયા ખાલી જગ્યા છે. હવે તમને અહીંયા રૂપ લખવાનું છે દલીલનું અને અહીંયા ખાલી જગ્યા છે. હવે કરવું શું, આમાં તો કંઈ ખબર જ નથી પડતી. અનુમાનના 8 નિયમો તો ખબર છે, જો નિયમો ખબર હોય તો બધું આવડે. તમે ખાલી નિયમો તૈયાર કરી લો ને બીજું બધું મારી ઉપર છોડી દો. રૂપો તૈયાર કરીને આવો, પછી વિડીયો જુઓ. ના આવડે તો મને કહેજો, તમે કોમેન્ટ કરજો, પણ એકવાર રૂપો તો તૈયાર કરી લો, 100% આવડે. કેમ? ચાલો, હવે જોજો દલીલનું રૂપ. હા, હવે આજે તમને અહીંયા આ દેખાય છે એ કયા રૂપ ઉપરથી બનેલું છે તમને એવું ખબર પડતી હોય તો જો અહીંયા શરતી છે ને, તો અનુમાનના 8 નિયમો, તો 8 નિયમોમાંથી કયા નિયમો શરતીવાળા છે? તો મને તો યાદ આવે છે ત્યાં સુધી MP, MT, પછી HS, આ બધા નિયમો શરતીવાળા છે. પણ હા, એમાંય વિદ્યાર્થીઓ તો તેથી કરી અને વિધાન નિષેધમાં આવતું હોય, કારણ કે જો આ જે છે અહીંયા જે નિષેધમાં નથી પણ અહીંયા ફલિત વિધાનમાં નિષેધમાં છે, તો કયો એવો નિયમ છે જેમાં ફલિત વિધાન નિષેધમાં હોય છે? તો એક જ એવો નિયમ છે, જો યાદ હોય તો, કે જેનું રૂપ અને તેના રૂપમાં ફલિત વિધાન નિષેધમાં હોય છે. એનું હું પહેલાં રૂપ લખી દઉં છું. જો અહીંયા તમે પી શરતી ક્યુ, નિષેધ ક્યુ, તેથી નિષેધ પી. તમે મને કહેજો આ રૂપ કયા નિયમનું છે? તો એમટીનું છે ભાઈ. જો અહીંયા એમટી, પી શરતી ક્યુ, નિષેધ ક્યુ, તેથી નિષેધ પી. હવે જોજો તમે આ રૂપ પ્રમાણે અહીંયા તમારો જવાબ આવી જશે. પહેલાં તમે રૂપ લખજો, હું તો એમ કહું છું કે રૂપ લખજો પછી તમારો જવાબ આવી જશે. જો આ જે વિધાન છે એ આપણું પી વિધાન છે, પછી અહીંયા શરતી છે તો વચ્ચે શરતી છે, પછી આ આખે આખું વિધાન છે ને એ આપણું ક્યુ વિધાન છે વિદ્યાર્થીઓ, તો અહીંયા ક્યુ વિધાન છે, જોજો બરોબર. હવે આ ત્રીજા નંબરમાં વચ્ચે ખાલી જગ્યા આપેલી છે અને નીચે તમને અહીંયા વિધાન આપેલું છે, છે કે નહીં? હા, તો આ નીચે તમને આપેલું છે નિષેધ જે, પણ જે ઉપર છે ક્યાં? તો આ રહે જો, તો મતલબ કે આ નિષેધ પી, આ નિષેધ જે, નિષેધ જે, નિષેધ પી, અને ઉપર જો આ પી છે કે હા છે ને પી, તો પીનો શું કર્યો છે? નિષેધ. તો અહીંયા જે હતો તો જેનો નિષેધ કર્યો, તો વચ્ચે તમે કયા વિધાનને મૂકશો? તો વચ્ચે અમે ક્યુ વિધાનને મૂકશું અને આગળ અહીંયા રૂપમાં નિષેધ છે તો અહીંયા વિધાન છે ને એની આગળ આપણે નિષેધ કરવું પડે, રાઈટ? જવાબ આવે કે ના આવે? આવે, આવે. તો પહેલા કરો નિષેધ. કેમ નિષેધ કર્યું? નિયમ રૂપમાં નિષેધ છે તો આપણે કરવું જ પડે નિષેધ. હવે ક્યુ વિધાન, તો ક્યુ વિધાન છે ક્યાં? આ રહ્યું ક્યુ વિધાન, તો લખી દો કૌંસમાં જેમ છે તેમ કે સમુચય આર. બીજું વિદ્યાર્થીઓ, તમારો જવાબ આની અંદર જ હશે, આ ખાલી જગ્યા તમારે મોઢે યાદ રાખવાની નથી, એનો જવાબ અહીંયા જ હશે. એકદમ સહેલું છે, ખાલી થોડી તૈયારી કરો.
તમને તત્વજ્ઞાનમાં તકલીફ છે, જો તમને એવું લાગે છે કે તમને તત્વજ્ઞાન વિષય હાર્ડ પડે છે, તમને તત્વજ્ઞાનમાં કંઈ ખબર પડતી નથી, અમુક ઘણા બધા વિદ્યાર્થીઓના એવા ફોન આવી ગયા છે કે અમે 2-3 ટ્રાય આપ્યા છે તત્વજ્ઞાન વિષયમાં તો પણ હજુ પાસ થયા નથી, એવા વિદ્યાર્થીઓને કહેવાનું ખાસ. અને જે એવા વિદ્યાર્થીઓ છે કે જેમને તત્વજ્ઞાનમાં 99, 95 પ્લસ માર્ક્સ લાવવા છે, તો વિદ્યાર્થીઓ તમારા માટે એક સરસ મજાની જાહેરાત કરું છું કે મારા દ્વારા મેં તમારા માટે એક તત્વજ્ઞાનનો સરસ મજાનો પેપર સેટ તૈયાર કર્યો છે અને એમાં કુલ 6 પ્રશ્નપત્ર છે. તમે અહીંયા જોઈ શકો છો, તત્વજ્ઞાન ધોરણ 12 આર્ટ્સ અને 6 પ્રશ્નપત્ર છે. અને માર્ચ 2025ની જે લેટેસ્ટ પેપર પેટર્ન છે એના મુજબ મેં 6 પ્રશ્નપત્ર તમારા માટે તૈયાર કર્યા છે. મારા વાલા વિદ્યાર્થીઓ, તમે 8, 9, 10 મહિના શું કામ કર્યું છે, 8 મહિના 6 મહિના શું કામ કર્યું છે એનાથી કોઈ ફરક પડતો નથી, પણ 2 મહિના તમે કેવું બેટિંગ કરો છો ને એ બેટિંગના આધારે તમારા બોર્ડમાં માર્ક્સ આવવાના છે. તો રાહ કોની જુઓ છો? ફટાફટ તમે આપણું Aryan classes application download કરી શકો છો અને એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી એની અંદર આપણે પેપર સેટ મૂકેલું છે જે તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો. વિદ્યાર્થીઓ, મેં મારા અનુભવના આધારે પેપર સેટ તૈયાર કરેલો છે. જ્યારે બોર્ડની એક્ઝામમાં બેઠા હશે ને ત્યારે બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળશે ને ત્યારે તમને એક મજા આવશે અને એક ખુશી તમારા મોઢા ઉપર લહેરાતી હશે કે વાહ, પ્રશ્નો જે તૈયાર કર્યા હતા એ જ પ્રશ્નો છે. અને બીજું ખાસ મારે તમને કહેવાનું કે તમે કોઈ બીના પેપર સેટ તમે ખરીદતા હશો અથવા ખરીદી લીધા પણ હશે, પણ એનું પેપર સોલ્યુશન તો તમારે જાતે જ કરવાનું હોય છે. પણ આપણા પેપર સેટની અંદર હું તમને પેપર સેટનું સોલ્યુશન હું જાતે જ તમને કરાવવાની છું. અને મારી ચેનલની અંદર હું તત્વજ્ઞાન ભણાવું છું, છોકરા મારી જોડે ભણે છે ને એમને ખબર છે કે હું કેવું ભણાવું છું. મારી જોડે ભણતા વિદ્યાર્થીઓને 95, 99 અને 100માંથી 100 માર્ક્સ પણ આવે જ છે. એમના આવે છે તો તમારા પણ આવશે, પણ મારી ઉપર વિશ્વાસ કરી અને એકવાર આ પેપર સેટ ખરીદી અને હું તમને જેમ કહું એ પ્લાનિંગથી તમે જો પેપર સેટનું સોલ્યુશન કરશો, હું સોલ્યુશન તો તમને કરાવવાની જ છું, પણ એક વસ્તુ તમે થોડું ધ્યાનમાં લેજો વિદ્યાર્થીઓ, કે હું તત્વજ્ઞાનમાં 100માંથી 100 કેવી રીતે આવે, 100માંથી 99, 95 કેવી રીતે આવે ને એના રિલેટેડ દરેકે દરેક વિડીયો તમને એપ્લિકેશનમાં પ્રોવાઈડ કરીશ. આ જ પેપર સેટની અંદર હું તમને આ વિડીયો પ્રોવાઈડ કરીશ. કયા ચેપ્ટર કરવા, મેં 6 પ્રશ્નપત્ર તમને આપ્યા છે, એમાંથી 6 પ્રશ્નપત્રમાંથી કંઈ બધા પ્રશ્નો તમારે તૈયાર નથી કરવાના. હું તમને વિડીયોની અંદર કહી દઈશ કે મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે પ્રશ્નપત્રમાંથી આ પ્રશ્ન લખવાનો અને આ પ્રશ્ન 110% નહીં લખવાનો તો નહીં જ લખવાનો. તમારા જે પ્રશ્નમાંથી તમારા માર્ક્સ એચીવ થવાના હશે કે જે પ્રશ્ન લખો અને તમને પૂરેપૂરા માર્ક્સ મળે, તમને એક પણ તમારો માર્ક્સ કટ ના થાય એવા પ્રશ્નો હું તમને કહેવાની છું. તો આ બધું તમારે જાણવું હોય તો એપ્લિકેશનમાં આવવું જ પડશે. એટલે ખાસ પેપર સેટ ખરીદી અને તમે આપણા એપ્લિકેશનની અંદર ભણી શકો છો. હું તમને થોડું ઓવરવ્યૂ બતાવી દઉં છું. અહીંયા તમે જોઈ શકો છો, આ આપણો પેપર સેટ છે. આ બધા પ્રશ્નપત્ર છે. પ્રશ્નપત્ર વિભાગ જે પૂછાય છે, પ્રશ્નપત્ર 1 છે. પ્રશ્નપત્ર 1થી 6 લઈ અને પ્રશ્નપત્ર તમે અહીંયા જોઈ શકો છો, જે હું તમને બતાવી દઉં છું. ઓકે, તો રાહ શેની જો છો, ફટાફટ એપ્લિકેશનમાં જઈ અને તમે પૈસા પે કરી અને બીજું કે વિભાગ એના મેં તમને જવાબ પણ અહીંયા આપી દીધા છે અને બીજા વિભાગના જવાબ હું તમને પેપર સોલ્યુશનની અંદર કરાવી દઈશ. ઓકે, ચલો આગળ વધીશું આપણે.
ચાલો હવે આવીએ છીએ જે વિકલ્પન કૌંસમાં કે સમુચય આર, પછી વચ્ચે ખાલી જગ્યા છે અને ફલિત વિધાનમાં જે આપેલો છે. હવે તમે યાદ કરો કયો એવો નિયમ છે કે જેમાં પહેલા પ્રથમ આધાર વિધાનમાં વિકલ્પન આવે છે? તો વિકલ્પનવાળા નિયમો કેટલા યાદ કરશો પહેલા તો વિકલ્પનવાળો એક નિયમ છે ડીએસનો અને એક નિયમ છે એડનો. પણ એડમાં તો નીચે આવે છે, ફલિત વિધાનમાં વિકલ્પન આવે છે, પ્રથમ આધાર વિધાનમાં વિકલ્પન નથી આવતું એડમાં. તો વધે એક જ નિયમ ડીએસનો. તો ડીએસનું રૂપ પહેલા લખજો, તો કે પી, પછી વિકલ્પન, પછી ક્યુ. પછી શું કરશો? નિષેધ ક્યુ એ થાય, નિષેધ પી એ થાય. તો આપણે કરીએ નિષેધ ક્યુ, તેથી પી.
આ શું થઈ ગયું? ડીએસનું રૂપ. કોનું રૂપ આવ્યું? ડીએસ. ડીએસ શું છે? નિયમ છે, નિયમ, અનુમાનનો નિયમ છે. તો હવે આ રૂપ આવી ગયું તો સમજો કે જવાબ આવી ગયો. કેમ? જોજો, આ પહેલું વિધાન તો પી વિધાન, આ આપણું પી વિધાન, વિકલ્પન તો આ વિકલ્પન, ક્યુ તો આ ક્યુ વિધાન. હવે વચ્ચે ખાલી જગ્યા છે તો તમે ખાલી જગ્યા વાંધો નહીં, ખાલી જગ્યામાં તમારે યાદ રાખવાનું કે નિષેધ હશે અને ક્યુ વિધાન નીચે લાવવાનું થશે. અને અહીંયા મૂક્યું છે તેથી કરીને પી, તો પી વિધાનમાં કોણ છે? તો પી વિધાનમાં જે છે, તો જે છે કે નહીં? છે ને, તો આ સાચું જ છે. હવે વચ્ચે તમારે કયું વિધાન મૂકવાનું થાય તો નિષેધ કરો, લો કરી દીધો. ક્યુ વિધાન મૂકો, ચો છે ક્યુ? Are you ક્યુ મૂકી દો, તો કે સમુચયને આર આવી ગયો આપણો જવાબ. છે કંઈ? નથી કંઈ. હાલો હવે અહીંયા આવો, ચલો બી સમુચય એચ, એમ વિકલ્પન એન. હવે સાચું કહું ને તો આપણા અનુમાનના 8 નિયમો છે, એમાં સમુચય વિકલ્પન વાળું કોઈ નિયમ જ નથી. એ તો હવે શું કરવું? આ તો બહુ પ્રોબ્લેમ વાળો કેસ છે. નથી પ્રોબ્લેમ વાળો કેસ, થોડું મગજ દોડાવો, થોડું એટલે થોડું. તો હું એમ કહું કે આ આખે આખું વિધાન પી વિધાન હોઈ શકે? હા હોઈ શકે. આ આખું વિધાન ક્યુ વિધાન હોઈ શકે? હા હોઈ શકે. તો આવો પી અને નીચે ક્યુ આવતો હોય એવો નિયમ યાદ કરશો એકવાર છે? હા, પી ક્યુ, તેથી પી સમુચયને ક્યુ છે ને, સમુચયનો નિયમ હા છે. તો હવે અહીંયા તેથી કરીને વિધાનમાં શું આવશે? આ વિધાન આવશે. તો પી વિધાન મૂકો, પછી વચ્ચે સમુચય મૂકો અને પછી ક્યુ વિધાન મૂકો. તો ક્યાં છે પી વિધાન? તો આ આખે આખું વિધાન પી વિધાન છે, તો લખો ને બી સમુચય એચ કૌંસ પૂરો, પછી અહીંયા સમુચય છે તો તમે સમુચય મૂકશો. ક્યુ વિધાન, તો આ આખે આખું ક્યુ વિધાન છે તો કૌંસમાં લખી દો ને એમ વિકલ્પ એન. આવ્યો કે ના આવ્યો જવાબ? દેખાય છે? આવે જ, જવાબ આવે જ, પણ થોડું મગજ દોડાવવું પડશે. ચાલો પછી આગળ જઈશું, ચોથા નંબરનો દાખલો જોઈશું. ચલો ફટાફટ આગળ વધીએ છીએ, ટાઈમ નથી, આ વન શોટ છે, પણ તો બી શું કરું તમારા માટે, વિડીયો થોડો લોંગ થશે પણ ભણાવવું તો પડશે ને મારે. ચલો હવે જોજો અહીંયા વિદ્યાર્થીઓ થોડું એટલે થોડું તમારે ધ્યાન આપવાનું છે. કેમ? કારણ કે આમાં પહેલાં આપણે રૂપ શોધવાનું કે નિયમ કયો છે. તો જો આ આપણું આખું વિધાન છે, એમાં જો અહીંયા શરતી છે અને અહીંયા શરતી છે અને વચ્ચે ખાલી જગ્યા છે. હવે તમે વિદ્યાર્થીઓ મને એવું કહો કે કયો એવો નિયમ છે કે જેમાં ઉપર શરતી હોય, નીચે શરતી હોય, વચ્ચે ખાલી જગ્યા હોય, તો વાત કરો. તો એક નિયમ છે મારા ધ્યાનમાં, જો તમને યાદ હોય તો એચએસનો નિયમ, એમાં 3 શરતી આવે છે. તો અહીંયા 2 શરતી તો આવી ગયા, તો વચ્ચે શરતી ના આવી શકે? આવી શકે ને 100%. તો જોજો એચએસનું રૂપ તમને યાદ હોય તો કે પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તેથી પી શરતીને R, P Q Q P Q, પછી ક્યુને નીચે લાવો અને ક્યુ પછી કોણ આવે? આર આવે, અને પછી આ ત્રાસમાં પી આર નીચે મૂકી દેવાના. થઈ ગયું આપણું વિધાન પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તેથી પી શરતીને આર. હવે જોજો
આ જે આખું વિધાન છે ને એ પહેલા નંબરનું છે. જો અહીંયા વચ્ચે શરતી છે તો આ રહ્યું વચ્ચે શરતી, આ આપણું પી વિધાન, આ શરતી, પછી અહીંયા ક્યુ છે તો આપણું ક્યુ વિધાન. હવે વચ્ચે ખાલી જગ્યા છે, છે કે નહીં? હા છે ને. તો વચ્ચે ખાલી જગ્યામાં કોણ આવશે? ક્યુ આવશે અને આર આવશે. હવે જો નીચે આ છે ને એ આપણું પી વિધાન છે અને આ આપણું આર વિધાન છે. હવે આપણે વચ્ચે જરૂર કોની છે? ક્યુની અને આરની. તો ક્યુ ક્યાં છે? તો આ રહ્યો ક્યુ, તો પહેલાં મૂકી દો ક્યુ, તો ટી સમુચય ડબલ્યુ મૂકી દીધો. હા મૂકી દીધો. હવે શું છે વચ્ચે? શરતી, તો મૂકી દો શરતી, મૂકી દીધો. હવે આર, આર ક્યાં છે? આ રહ્યો આર, તો મૂકી દો જે. આવી ગયો આપણો જવાબ. કેટલું સહેલું છે, ખાલી તમને રૂપ આવડતું હોવું જોઈએ તો જવાબ આવી જાય. ચાલો પાંચમા નંબરનો પ્રશ્ન જોઈ લઈએ ફટાફટ. ચાલો હવે અહીંયા છે વચ્ચે છે શરતી. મારો તો નિયમ જ છે, હું તો સર્વોપરી કારક જોઉં, બીજું કંઈ જોતી નથી. અને સર્વોપરી કારક જુઓ તો તમને ફટાફટ જવાબ મળી જાય, સમજ્યા? ચાલો હવે અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આપણું શરતી છે. તો શરતી આવતું હોય એવા નિયમો કેટલા છે? તો ઘણા બધા છે. પણ જો બે વાર શરતી આવે ના, તો એચએસનો નિયમ ના આવે. ભાઈ આમાં અહીંયા ક્યાંય નહીં, જો આ જે વિધાન છે ને એમાં ક્યાંય નિષેધ છે? તો અહીંયા નિષેધ ક્યાંય નથી. તો નિષેધવાળો નિયમ, શરતી નિષેધ આવતું હોય એવો નિયમ તો એમટીનો, તો એમટી એ નથી, તો વધ્યો આપણી જોડે એક જ નિયમ એમપી. એમપી તો પી શરતી ક્યુ, પી તેથી ને ક્યુ, આ એમપીનું રૂપ થાય. તો આપણું પી વિધાન, આ શરતીનું શરતી, ક્યુ વિધાન, તો આપણું ક્યુ વિધાન. હવે નીચે છે પી વિધાન, તો અહીંયા પી મૂકી દો. અહીંયા જવાબમાં કોણ આવશે? પી આવશે અને ક્યુ વિધાન. જોજો ક્યુ ક્યુ આર વિકલ્પ નિષેધ એસ, આ ક્યુ છે તો છે ઉપર ક્યુ, ક્યુ જોડે વિધાન છે તો હા. આર વિકલ્પ નિષેધ એસ, તો આ ક્યુ છે, એવો ને એવો ક્યુ અહીંયા છે, હા છે. તો જો અહીંયા નિયમ પણ એનું રૂપ પણ એ છે કે પી શરતી ક્યુ, પી તેથી ક્યુ. અહીંયા જે ક્યુ છે એ જ તેથી કરીને ક્યુ છે, અહીંયા જે ક્યુ છે એ જ તેથી કરીને ક્યુ છે. તો અહીંયા ત્રીજા નંબર વચ્ચે જે ખાલી જગ્યા આપી છે એમાં વિધાન કયું આવે? પી વિધાન. તો પી વિધાન છે ક્યાં? તો આ રહ્યું પી વિધાન, તો લખી દો ને નિષેધ પી વિકલ્પ નિષેધ આર. આવી ગયો આપણો જવાબ, ખબર પડે છે? આગળ જઈશું. ચાલો હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે તમારી સામે. હવે જોજો બરોબર, અહીંયા શરતી છે, હા છે, પછી નીચે વિકલ્પન વિકલ્પન અને વચ્ચે ખાલી જગ્યા છે. યાદ કરો કયો એવો નિયમ છે જેમાં બે વિકલ્પન આવતા હોય અને ઉપર શરતી આવતું હોય? તો એક એવો નિયમ છે, અને આ સીડીનો નિયમ તો એટલો મસ્ત છે ને, આમાં તમને જોતા પહેલ ખબર પડી જાય, કારણ કે સીડીના નિયમમાં શું હોય છે, બે વખત શરતી આવે છે ને બે વખત વિકલ્પન આવે છે. તો આ રૂપ કોનું, આ અહીંયા રૂપ કોનું છે? તો સીડીનું. લખો એનો નિયમ પહેલા લખી દેવાનું. જો અહીંયા તમને રૂપ ના આવડતું હોય ને સીડીનું તો રૂપ સમજાવજો.
તમારે રૂપોમાં PQRSમાં જ રમવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. PQRS આટલું તો આવડે ને? હા આવડે. તો હવે PQRS લખ્યા પછી વચ્ચે શરતી મૂકી દો, એટલું થઈ ગયું. હા, હવે પી અને આર મૂકો, આમ આડું મૂકવાનું, પી અને આર, પછી ક્યુ ને એસ, તો મૂકો ક્યુ અને એસ, બંનેની વચ્ચે વિકલ્પન. જોજો આ પ્રમાણેનું માળખું છે કે નહીં? ડબલ શરતી ડબલ વિકલ્પન, આ એવું છે કે નહીં? ડબલ વિકલ્પન તો છે, એક શરતી છે, પણ અહીંયા શરતી નથી, તો એ આપણે લાવવું પડે. તો અહીંયા શરતી મૂકી દો, પહેલા મૂકી દીધું. હવે આર વિધાન ક્યાં છે જુઓ, અને એસ વિધાન ક્યાં છે, તો અહીંયા મૂકી દો. પહેલા આર વિધાન આવશે, તો આર વિધાન છે ક્યાં? તો આ રહ્યું ને આર વિધાન ત્રીજા નંબરમાં આ સાઈડ. તો આ પહેલું, આ બીજું, આ ત્રીજું નંબર. તો આ ત્રીજા નંબરનું જે વિધાન છે ને એ આરની જગ્યાએ આ આર છે, અહીંયા પણ છે ને આર અહીંયા પણ આવે છે. તો અહીંયા તો આર વિધાન છે, આ વિધાનને અહીંયા લાવી દો ને. તો ચલો લાવી દો, ઈ સમુચ્ચયને એફ થઈ ગયું શરતી. હવે એસ વિધાન ક્યાં છે? તો એસ વિધાન આ રહ્યું છેલ્લે લાસ્ટમાં ચોથા નંબરમાં, તો પહેલું, બીજું, ત્રીજું, ચોથું નંબર, ચોથા નંબરમાં એસ વિધાન છે, તો એસ વિધાનને અહીંયા લાવી દો, કારણ કે એની જગ્યાએ અહીંયા પણ છે ને અહીંયા પણ છે, તો લાવી દો જી વિકલ્પન એચ. તો કૌંસમાં જી વિકલ્પન એચ આવી ગયો જવાબ. શું નથી આવડતું આમાં? થોડી પ્રેક્ટિસ કરો ને, આવડી જશે. ચલો હવે આગળ પ્રેક્ટિસ કરાવું કે ચાલશે? કરાવી જ દઉં, ચલો ને. ચલો 7 નંબરમાં જોઈ લઈએ. ચલો વિદ્યાર્થીઓ, હવે અહીંયા જુઓ તમે, અહીં સમુચય છે. તમારે સૌથી પહેલાં સર્વોપરિકારક જોવાનું, એટલે તમને ખ્યાલ આવી જશે. હવે અહીંયા સમુચય છે અને અહીંયા તેથી કરીને વિધાન આપેલું છે. હવે અનુમાનના નિયમમાં કયો એવો નિયમ છે કે જેમાં પ્રથમ આધાર વિધાનમાં સમુચય આવતું હોય અને પછી બીજું આધાર વિધાન તરીકે ફલિત વિધાન આવતું હોય? તો અનુમાનનો એક જ એવો નિયમ છે ભાઈ, સિમ્પનો નિયમ છે, જો યાદ હોય તો. સિમ્પના નિયમમાં ખાલી ને ખાલી શું છે? તો પ્રથમ આધાર વિધાનમાં સમુચય છે અને પછી તેથી કરીને ફલિત વિધાન છે. તો એનો નિયમ હું લખી દઉં, સોરી એનું રૂપ હું લખી દઉં, પી સમુચય ક્યુ તેથી પી અથવા તેથી ક્યુ. ભાઈ વિદ્યાર્થીઓ, પી સમુચય ક્યુ છે, તમે પી વિધાનને ફલિત કરી શકો છો અને ક્યુ વિધાનને ફલિત કરી શકો છો, સમજી ગયા? તો અહીંયા તમે જવાબની અંદર શું લખશો? તો અહીંયા તમારે જવાબની અંદર પી વિધાનને લખવું હોય તો લખી શકો અને ક્યુ વિધાનને લખી શકો, પણ અહીંયા આપણે પી વિધાનને લખીએ છીએ જનરલી. તો ચલો પી વિધાનને હું અહીંયા લખી દઈશું. તો તમારું પી વિધાન છે એચ વિકલ્પન કે કૌંસમાં શરતીને જે. તો આપણો જવાબ આવી ગયો. નિયમ કયો હતો? સિમ્પનો નિયમ. ક્લિયર? ચલો હવે આઠમા નંબરે જોઈશું. આઠમા નંબરે શું છે? તો વિદ્યાર્થીઓ અહીંયા શરતી છે, અહીંયા પણ શરતી છે. ફરી પાછું કહી દઉં કે બે વખત શરતી આવી અને વચ્ચે ખાલી જગ્યા છે, તો બે વાર શરતી આવતું હોય તો મગજમાં ક્લિક થવી જોઈએ કે એક એવો નિયમ છે જેમાં ત્રણ વખત શરતી આવે છે, એકમાં ખાલી જગ્યા છે અને બે વખત શરતી આપેલું છે, તો ત્રણ વખત શરતી આવતો હોય એવો નિયમ કયો છે? એચએસનો નિયમ છે. એચએસનું રૂપ શું છે? તો પહેલાં લખો પી ક્યુ, પછી ક્યુને ફરી અહીંયા નીચે લાવો, ક્યુ પછી કોણ આવે? આર આવે, બસ. અને પછી પી અને આરને નીચે લખી દો, તો પી અને આરને લખી દીધું અને બધાની વચ્ચે શરતી મૂકી દો. આ તમારું એચએસનું થઈ જશે રૂપ.
છેલ્લું વિધાન હોય એમાં ત્રણ ટપકા કરવાના જ, કેમ કે એ ફલિત વિધાન છે એટલા માટે. તો પી ક્યુ ક્યુ આર, તેથી પી આર. તો હવે તમે જોજો, આ આપણું પી વિધાન છે, આ આપણું ક્યુ વિધાન છે, આ આપણું પી અને આ આપણું આર. વચ્ચે કયું વિધાન આવશે? ક્યુ શરતી આર. ક્યુ શરતી આર. ક્યુ ક્યાં છે? આ રહ્યું ક્યુ, મૂકી દો ક્યુ. પી સમુચયને આર. આ આખું આપણું ક્યુ વિધાન. પછી વચ્ચે શરતી છે, આ શરતી છે ને, તો કરો શરતી. પછી આર વિધાન ક્યાં છે? આર. આ રહ્યું આર, તો લખી દો આર વિકલ્પને એસ. એટલા માટે ફટાફટ જાઉં છું કે આ વન શોટ રિવિઝન છે, કારણ કે આનો વિડીયો શાંતિ શાંતિનો વિડીયો મેં બનાવેલો છે. આમાં એવું લાગતું કે બહુ સ્પીડમાં છે, તો તમે તેમાં જઈને પણ ધીરે ધીરે જોઈને ભણી શકો છો. ચાલો નવમા નંબરના પ્રશ્ન ઉપર આગળ વધીશું. હવે જોજો બરોબર, અહીંયા તમને ખાલી જગ્યા છે અને પછી તમને અહીંયા નીચે કરીને ફલિત વિધાન આપેલું છે. તો અનુમાનનો કયો એવો વિદ્યાર્થીઓ નિયમ છે કે જેની અંદર તમે જોઈ શકો છો કે ઉપર એક જ આધાર વિધાન, નીચે ફલિત વિધાન અને નીચે અહીંયા તમે જુઓ તો વિકલ્પન આપેલું છે. તો નીચે વિકલ્પન હોય ને તો તરત માઇન્ડમાં એક ક્લિક થવી જોઈએ કે તેથી કરી અને પછી અહીંયા વિકલ્પન છે ને ઉપર ખાલી જગ્યા છે, તો એક એવો નિયમ છે જો યાદ હોય તો એડનો નિયમ લખો, એનું રૂપ ખાલી. તો પી તેથી પી વિકલ્પને ક્યુ. હવે તમે ઉપરની જે ખાલી જગ્યા છે ને એમાં પી વિધાન આવે, તો ચલો આ રૂપ છે ને એને અહીંયા ગોઠવી દો. તો પહેલા પી છે તો આપણો પી, વિકલ્પન છે તો એ આપણું વિકલ્પન અને ક્યુ છે તો ક્યુ. હવે ઉપર ખાલી જગ્યામાં શું આવે? તો રૂપમાં શું છે? પી છે, તો તમારે પી મૂકવાનું થાય. તો આ પીની જગ્યાએ છે કોણ? જે સમુચયને કે, તો જે સમુચયને કે ઉપર મૂકી દો. તો મૂકી દઈશું જે સમુચયને કે. આવી ગયો આપણો જવાબ. બસ આટલું સહેલું છે. ચલો હવે 10મા નંબરનું પણ જોઈ લઈએ સાથે સાથે. ચલો હવે જોજો દલીલનું રૂપ મૂકવાનું છે. હવે અહીંયા સહેજ છું, થોડું ધ્યાનથી જોજો હો. અહીંયા શરતી છે. હવે અહીંયા જે વિધાન છે એને થોડું ચેક કરજો, એન સમુચય એમ છે કે આ રહ્યું એન સમુચય એમ. તો અહીંયા તો એન સમુચય એમ છે, તો અહીંયા આગળ નિષેધ નથી, તો અહીંયા નિષેધ ક્યાંથી આવ્યું? તો મતલબ તો હવે દલીલનું રૂપ કયો નિયમ આવશે? તો શરતીવાળો નિયમ કયા કયા? એમપી ને એમટી ને એચએસ. એચએસ તો આવે જ નહીં, કારણ કે ત્રણ વખત શરતી હોવું જોઈએ. ત્રણ વખતના બેમાં તો હોય કે એકમાં ખાલી જગ્યા હોય તો બેમાં તો શરતી હોય, તો શરતીવાળો એચએસનો નિયમ તો આવે જ નહીં. હવે વધ્યું એમપી ને એમટી. તો પણ જો અહીંયા નિષેધ નથી ને અહીંયા નિષેધ છે, એનો મતલબ જે એમપીનો નિયમ છે ને એમાં તો નિષેધ આવતું જ નથી, તો વધ્યો એક જ નિયમ એમટી. તો લખો એનું રૂપ લખો, પી શરતી ક્યુ નિષેધ ક્યુ તેથી ને નિષેધ પી. ક્લિયર? હવે જો આપણું પી વિધાન, શરતીનું શરતી, આપણું ક્યુ વિધાન. અહીંયા છે નિષેધ ક્યુ જે છે ને, અને પછી ફલિત વિધાનમાં આવશે નિષેધ પી. બરોબર જોજો, આ ક્યુ વિધાન છે? એન સમુચય એમ નિષેધ એમ સમુચય એન સમુચય એમ. એ જોજો, પી વિધાનમાં ક્યુ વિધાનમાં છે અહીંયા? હા, છે ને, એન સમુચય એમ છે. પછી એનો શું કર્યો? નિષેધ કર્યો. આ નિષેધ કરેલો છે, તો હવે અહીંયા ખાલી જગ્યામાં કોણ આવશે? તો પી વિધાનનો નિષેધ. તો પી વિધાન આ રહ્યું, એનો નિષેધ કરો. તો જોજો, પહેલાં પી વિધાન લખી દો. તો પી વિધાન આ રહ્યું, આખે આખું લખી દો. તો નિષેધ કૌંસમાં બી સમુચય એમ. આ પી વિધાન લખ્યું તમે હો. કયું વિધાન લખ્યું? પી વિધાન. પણ આ પી વિધાનની આગળ નિષેધ છે, તો ડબલ નિષેધ આવશે. હવે અમુકને એવું થાય કે બેન, આ ડબલ નિષેધ ચમ આવ્યું? તો કેમ આવ્યું સમજાવું મારા વાલા વિદ્યાર્થીઓ. જો, અહીંયા છે નિષેધ બી સમુચય એમ, તો અહીંયા આપણે આ જે વિધાન છે ને એને આખું બેઠે બેઠું લખી દો. તો નિષેધ બી સમુચય એમ લખી દીધું. અહીંયા નિષેધ બી સમુચય એમ છે એટલે આપણે નિષેધ બી સમુચય એમ લખ્યું. પણ અહીંયા આ જે પી વિધાન છે ને, એ પી વિધાનનો શું કરવાનો છે? નિષેધ. તો આ નિષેધ નિયમના નિષેધ મૂક્યા છે અને આ નિષેધ તો વિધાન જ નિષેધમાં હતું એનું નિષેધ છે અને આ નિષેધ નિયમનું નિષેધ છે. સમજી ગયા? આ છેલ્લામાં કોઈક અમુક વિદ્યાર્થીઓને તકલીફ હોય કે આ ડબલ નિષેધ કેમ આવ્યું એ ખબર ના પડી. તો જો, આ તો વિધાન પી વિધાન આખું નિષેધમાં છે જ, અને આ જે નિષેધ છે ને એ તો નિયમ રૂપમાં નિષેધ છે એટલા માટે આપણે નિષેધ કર્યું. ખ્યાલ પડે છે? ખબર પડતી હોય તો જરા કોમેન્ટની અંદર થોડું થોડું લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. હા બેન, તમે ભણાવો એમાં ખબર પડે છે. હવે વન શોટનો પાર્ટ 3 આવશે, એમાં પૂરેપૂરું આપણું ચેપ્ટર પૂરું થઈ જશે. આ 2 માર્ક્સમાં પૂછાય છે, થોડી તૈયારી કરી લેજો. અને નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને કથન સમજાવીશ અને જે તમારા રૂપલક્ષી ખાલી જગ્યાઓ છે અને રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો એનો પાર્ટ 3નો વિડીયો તમને જલ્દી પ્રોવાઈડ કરવામાં આવશે. જો વિદ્યાર્થીઓ તમને એવું લાગે છે કે બીજા જે ચેપ્ટર છે એના વન શોટના રિવિઝન તમારે જોવે છે તો તમે કોમેન્ટની અંદર જણાવી શકો છો, તો 100% તમારા માટે અપલોડ કરીશ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.